ધોળકા રૂરલ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એઝાદભાઈ મલેક, કિરીટભાઈ મીર, દિનેશભાઈ, દશરથભાઈ, હાર્દિકભાઈ, કનુભાઈને ખાનગી રહે હકીકત બાતમી મળી હતી કે એક છોટા હાથીમાં ગાડીના નંબર જીરો બે ઝેડ ઝેડ પાંત્રીસ અઢારમાં નાશકારક કફ સિરપની બોટલો ભરીને જતો હતો. છોટા હાથી ચલોડા તરફ સરોડા બાજુ પસાર કરેલ હતો. તે દરમિયાન છોટા હાથીને પોલીસ તેને રોકી તપાસ કરતા તેમાં સો મિલીનો જથ્થો હોય, જેની છવ્વીસો બોટલ જથ્થોની કિંમત રૂપિયા બે લાખ સાઠ હજાર મિલી હતી. તે જથ્થો એક જ કંપનીનો હતો. આ તમામ જથ્થામાં કોડિન ફોસ્ફેટની હાજરી જણાયેલ. એમ નશાકારક સિરપની કુલ બોટલ નંગ છવ્વીસો રૂપિયા ચાર લાખ સાઠ હજાર બસો તથા loading tempo registration number G J zero બે ઝેડ ઝેડ પાંત્રીસ આડત્રીસ રૂપિયા એક લાખ તથા મોબાઈલ ફોન નંગ બે રૂપિયા દસ હજાર મળી કુલ પાંચ લાખ સિત્તેર હજાર બસોનો મુદ્દામાલ સાથે પકડાયેલ છે. પકડાયેલા આરોપીઓના નામ પ્રભુભાઈ મહેન્દ્રભાઈ નામ સિદ્ધપુર, રહેઠાણ શીખપુર નિવાસ, બીકે સિનેમાની પાસે, સિદ્ધપુર, પાટણ. અજયભાઈ દેવાભાઈ કોંગ્રેસિયા, રહે છે ધોળકામાં, અમદાવાદ ગ્રામ્ય ધોળકા રામનગર શાક માર્કેટ પાસે મળી માતા પોળકા, જિલ્લા અમદાવાદ. કેપી, રહેઠાણ શાંતિપુર, અમદાવાદ શહેર. પારસભાઈ ઉર્ફે લાલાભાઈ, ગામ પાટણ, તાલુકો પાટણ.